હમ
અને દવા છાંટવાની કોઈ જરૂર પડતી નથી કે આમાં જીવાત કે પગ પેસારો કે જંતુ કોઈ આવતા જ નથી.
હમ
ઓર્ગેનિક ખાતર કંઈ નાખવું નાખી શકીએ છીએ, દેશી ખાતર.
હમ હા, બરાબર
બાકી દવા છાંટવાની કોઈ જરૂર નથી, ટપક પદ્ધતિ બધું થાય. એટલે જેમ કટિંગ નવું કરો એમ નવી ફૂટ નીકળે, પાને પાને આને અંજીર બેસે.
બરાબર.
આ ટપક ખાલી એક કલાક ત્રણથી ચાર દિવસે જો આપણે ટપક પદ્ધતિથી પાઈ દઈએ એટલે ભેજ જળવાઈ રહે અને અતિશય પાણીની જરૂર નથી.
હમ પાંદે પાંદે અટાણે આમાં અંજીર આપણને જોવા મળે છે. હાલો મિત્રો, તો આપણે આવી ગયા છે બોડી તુલસીબાગ જયરામ બાપાને મળવા આવી ગયા છે. અને આપણે આજ ખાસ મિત્રો કે અંજીર આપણે અહીંયા ટૂંકમાં આપ ક્યાંય જોયા નથી, અંજીર મળે છે, પણ અંજીરની ખેતી કઈ રીતે થાય અને ક્યાં મળે છે એ બધી આપણે બાપા હારે વાતચીત કરીએ. તો બાપા, આ અંજીર આપણે મળે તો છે બરાબર બધી જગ્યાએ, પણ આના રોપાને એવું બધું ક્યાં તૈયાર થાય છે અને આપણે અહીંયા થાય છે કે નથી થતા આપણી જમીનમાં?
મૂળ તો આ જે અંજીરની જે વેરાયટી છે ને ગરમ પ્રદેશમાં થાય છે, અફઘાનિસ્તાનમાં ને ત્યાં અગાઉ બધા ખેતી કરતા અને ત્યાંથી માલ થઈ ત્યાર પરિપક્વ થઈને પછી આપણને ખાવા મળે છે.
હા. હમ હમ
પણ હવે ધીમે ધીમે આપણા ભારતમાં પણ આ પગ પેસારો થઈ ગયો છે અને બુદ્ધિજીવી ખેડૂતો ત્યાંથી લઈ રોપા લઈ આવી અને રોપા ઉછેર કરી અને અંજીરનું ચાલુ કર્યું છે.
બરાબર. હમ હમ
આપણા જુનાગઢ જિલ્લામાં એક બે ઠેકાણા છે, પછી કચ્છમાં છે. ધીમે ધીમે અંજૂર ચાલુ થયા છે અને પરિણામ આપણને મળવા લાગ્યું છે.
તો આ તમે વાવેલા છે અટાણે, તો આને કેટલો ટાઈમ થયો છે?
આ મેં જાન્યુઆરીમાં રોપાના કલકત્તાથી મારી પાસે આઈટમ આવી હતી.
હમ
કલકત્તાથી સો રૂપિયાની એક નંગ આવી હતી અને મેં જાન્યુઆરી ચોથી પાંચમી તારીખે વાવ્યા પછી એને ટપક પદ્ધતિથી પાણી પાયું અને એટલી બધી ડાયરું ફૂટી અને ફાલ પણ લાગી ગયો છે.
હમ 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 તો જોઈ શકો છો મિત્રો તમે, અટાણે ફાલ પણ આમાં છે, કેમ કે અંજીર આપણને જોવા પણ મળે છે. હજી ત્રણ મહિનાના જ છોડ થયા છે ત્યાં જોવો. તો બાપા, આમાં તમે કઈ કઈ જાતની માવજત કરી હતી એટલી વારમાં ફળ લાગી ગયા?
આમાં ફક્ત કોઈ જાતનું ખાતર નાખ્યું, એરંડીના ખોળ સિવાય મેં કોઈ આમાં ખાતર આપેલું નથી અને ટપક પદ્ધતિ કર્યું.
હમ
ગમે એવી નબળી જમીન હોય એમાં અંજીર થઈ શકે છે અને દવા છાંટવાની કોઈ જરૂર પડતી નથી કે આમાં જીવાત કે પગ પેસારો કે જંતુ કોઈ આવતા નથી.
હમ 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 બરાબર. અને આને વાવવાનું કેટલા ગાળે હોય?
વાવવાનું છ ફૂટ છ બાય છની આસપાસ તમે વાવેતર કરો તો એક વીઘામાં છસોથી સાતસો ઝાડવા તમારા થઈ જાય અને ટૂંકા ગાળામાં આપણે ઉત્પાદન મોટે પાયે મળે.
હમ બરાબર.
પહેલે વર્ષે તમે વાવો, વરસાદ જૂન જુલાઈમાં વાવેતર આપણે કરવું જોઈએ અને દિવાળી સુધીમાં ઝાડવું ત્રણ બે અઢી ફૂટનું પરિપક્વ થઈ જાય એટલે ફાલ ચાલુ થઈ જાય ને જૂન જૂન જુલાઈમાં આ આપણને ફળ પાકી જાય અને આપણે માર્કેટમાં મૂકી શકીએ.
હમ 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 અને આમાં આપણે ધ્યાન શું રાખવું પડે બાપા, આમાં કાળજી, કેમ કે આમાં કાંઈ રોગ આવે કે એવું કાંઈ ખરું?
કોઈ જાતનો રોગ આવતો નથી, દવા છાંટવી પડતી નથી અને ગમે તે જમીન હોય તો હાલે, ઓર્ગેનિક ખાતર કંઈ નાખવું નાખી શકીએ છીએ, દેશી ખાતર.
હમ હમ હા, બરાબર
બાકી દવા છાંટવાની કોઈ જરૂર નથી, ટપક પદ્ધતિ બધું થાય.
બરાબર. તો બાપા, હવે આના રોપા લેવા હોય તો ક્યાં મળી જાય?
રોપા આપણે પણ બનાવ્યા છે અને કલમો બનાવી છે અને હજી તો શરૂઆત મારે કરી છે એટલે અંદાજે ત્રણસોથી ચારસો જ રોપા મારી પાસે તૈયાર થયા છે.
બરાબર. હા, બરાબર
જે કોઈ ખેડૂત જોતું હોય તો વરસાદની આસપાસ હું વિતરણ કરી શકું.
બરાબર. તો મિત્રો બાપાએ જ એના રોપ તૈયાર કર્યા છે અને બાપા પાસેથી જ તમને રોપ મળી જશે. અને બસ આ જ માહિતી છે બાપાએ આપણને આપી, એ જ રીતે આપણે અંજીર લઈ શકીએ. તો બાપા આપણે તો એવું ક્યાંય સાંભળ્યું નહોતું કે આપણા એરિયામાં અંજીર થાય છે એવું, પણ આપણે અહીંયા જોયા એમ કે અંજીર બહુ સારી નરવાઈ અને તંદુરસ્તીવાળા એકદમ જોવા મળ્યા.
એટલે મેં પહેલાં વિડીયો યુટ્યુબમાં જોયો ને કલકત્તા બાજુ અને અફઘાનિસ્તાનના બધા વિડીયો જોયા પછી મને પ્રેરણા મળી કે આપણે કરીએ, એટલે મેં શરૂઆત કરી અને સૌરાષ્ટ્રમાં બે ઠેકાણે ક્યાંક ક્યાંક મને વિડીયો જોવા મળ્યા હતા, એના બધાનું અનુકરણ કરીને મેં શરૂઆત કરી એટલે મને તાત્કાલિક પરિણામ મળ્યું છે.
હમ હમ હમ
આમાં
બરાબર. અને આમાં વીઘે અંદાજે બાપા આપણને આવક શું મળતી છે આમાં ખેડૂને?
એક છોડવો જો પરિપક્વ થઈ જાય ને બે વર્ષનો થઈ જાય તો ઓછામાં ઓછા દસ કિલો અંજીર નીકળે.
બરાબર.
દસ કિલો અત્યારે દોઢથી બે હજાર રૂપિયા ભાવ છે એક કિલોના માર્કેટમાં.
હમ હા
એટલે ઉત્પાદન આપણે ઘણું બધું મળે અને કોઈ જાતની માવજત વિના ટૂંકે ગાળે વાવેતર કરી શકાય.
હમ બરાબર. પછી આને ખાલી કટિંગ સિવાય કાંઈ ધ્યાન નહીં આપવાનું એવું છે ને?
આ ફળ પર પરિપક્વ થઈ જાય એટલે એને ઝાડવાનું કટિંગ કરી નાખવું.
હમ
જો કટિંગ ન કરે ઝાડવું ઊંચું થઈ જાય તો ભવિષ્યમાં આપણને વેડવામાં તકલીફ થાય અને જે પરિણામ મળ્યું જેટલી ડાળી ફૂટે એટલું આપણને પરિણામ રોપા ઓલા ફળ ઓછા આવે.
હમ
એટલે જેમ કટિંગ નવું કરો એમ નવી ફૂટ નીકળે, પાને પાને આને અંજીર બેસે.
બરાબર. તો બાપા ઉનાળાના એન્ડમાં આને કેવું પાણી જોઈએ?
ઉનાળામાં ટપક ખાલી એક કલાક ત્રણથી ચાર દિવસે જો આપણે ટપક પદ્ધતિથી પાઈ દઈએ એટલે ભેજ જળવાઈ રહે અને અતિશય પાણીની જરૂર નથી, એટલે ઓછા પાણી થાય છે.
હમ
ચોમાસામાં પાણીની જરૂર રહેતી નથી.
હા.
શિયાળામાં છ થી સાત દિવસે આને ટપક પદ્ધતિ આપી દેવાની કલાક.
તો મિત્રો આપણે પાણીનો પ્રશ્ન પણ સોલ્વ થઈ જાય છે. જે કોઈ મિત્રોને ઓછું પાણી હોય એ પણ અંજીરની ખેતી કરી શકે છે આ રીતે નોર્મલ રીતે એમ. કેમ કે આપણે ખાલી ટપકથી એને ભેજ રાખશું તો પણ આ અંજીર આપણા જળવાઈ રહે. અને કેવા કેવા રોપા અંજીરના બનાવ્યા છે એ પણ તમને બતાવું હમણાં. તો જુઓ મિત્રો, આ અંજીર આવી ગયા છે આમાં, જોઈ શકો છો તમે. અટાણે આપણે એમ કહીએ કે પાંદે પાંદે અંજીર છે, તો આ પાંદે પાંદે અટાણે આમાં અંજીર આપણને જોવા મળે છે. એવું નથી મિત્રો એક જ છોડવામાં, તમને આ જેટલા છોડવા છે એટલા બધા છોડવામાં તમને અંજીર જોવા મળે છે. જુઓ. અને મિત્રો આ તો બાપાએ અહીંયા જમીન ઉપર વાવેલા છે અને જે રોપ છે એમાં પણ અંજીર આવેલા છે, તો એ પણ આપણે હમણાં જોઈએ. તો મિત્રો આ રહ્યા રોપા અંજીરના. તો જુઓ મિત્રો, આ બધા બાપાએ રોપા વાવેલા છે. તો બાપા આ રોપા રહ્યા એ કેટલા ટાઈમના છે?
આ હજી બે મહિનાના રોપા તૈયાર થયા છે અને હજી એકાદ મહિનો રહીએ પછી આખરમાં હું સેલિંગ કરી એક રોપાનો એક સો રૂપિયાનો સેલિંગ કરવાનો છું,
હા, બરાબર. એક છોડના સો રૂપિયા.
સો રૂપિયા.
બરાબર. તો મિત્રો
અને ત્રણ જ મહિનામાં વાવ્યા પછી ત્રણથી ચાર મહિનામાં આનો ફાલ લાગી જાય.
બરાબર. અને મિત્રો તમે ફાલ જોઈ શકો છો, આ રોપા છે તો પણ આમાં ફાલ છે, તમે જોવો અટાણે. કેમ કે રોપામાં પણ અમુક રોપમાં અટાણે આપણને અંજીર જોવા મળે છે, જોવો આ રીતે. અને મિત્રો જો તમે આ રોપા લેવા માંગતા હો તો મેં નીચે બોડી તુલસીબાગ જયરામ બાપાના નંબર આપી દીધા છે, ત્યાંથી તમે કોન્ટેક કરી શકો છો. તો હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. તો આ વિડીયો તમને સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.